અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થવાની જે દુર્ઘટના બની હતી તેની અંદર બહુ વધારે સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે અને તેમની સ્થિતિ એવી છે કે તેમની ડેડ બોડી પણ હવે ઓળખી શકાતી નથી, જેના માટે મેડિકલ સાયન્સમાં છેલ્લો એક જ આસરો છે ડીએનએ ટેસ્ટિંગ. ડીએનએ ટેસ્ટિંગ માટે તેમના સ્વજનમાં સીધી લીટીના જે વારસદાર હોય તેમના પિતા અથવા તેમના પુત્ર, તેમના મૃતકના પિતા અથવા મૃતકના પુત્ર, તેમના ડીએનએના સેમ્પલ લેવામાં આવે છે અને તેને ડેડ બોડી સાથે મેચ કર્યા પછી તેમના સ્વજનોને તેની ડેડ બોડી આપવામાં આવતી હોય છે. ડીએનએની પ્રક્રિયામાં કેટલો સમય લાગી શકે એમ છે અને અત્યારે હાલ ડીએનએ સેમ્પલના કલેક્શનની કામગીરી કેટલે પહોંચી છે તેની વિગતે વાત કરીશું અહીંના ડૉક્ટર સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ડૉક્ટરે કહ્યું તે પ્રમાણે અહીંયા આગળ લગભગ બસો લોકોના સેમ્પલ કલેક્શન થઈ ચૂક્યા છે, જેનો રિપોર્ટ આવતા ઓછામાં ઓછા બોતેર કલાક લાગશે અને આ સિવાય મોટા ભાગે એનઆરઆઈ લોકોના સેમ્પલ કલેક્શન બાકી છે, કારણ કે તેઓ વિદેશથી અમદાવાદ પહોંચે અને અહીંયા સેમ્પલ જમા કરાવે અને એ પછી બોતેર કલાક રિપોર્ટ આવતા થાય એટલો સમય તો ચોક્કસથી લાગશે જ. અહીંયા ડીએનએ રૂમની અંદર જ્યાં ડીએનએ સેમ્પલનું કલેક્શન કરવામાં આવી રહ્યું છે ત્યાં પણ હજી સ્વજનો આવી જ રહ્યા છે અને અહીંયા એમના સેમ્પલિંગ થઈ રહ્યા છે, તેમનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવે છે અને તેમનું ફોર્મ ભર્યા પછી તેમનું સેમ્પલ લેવામાં આવે છે અને તેઓ રિપોર્ટની રાહ જોઈને બેસી રહ્યા છે. આ સિવાય બીજી તરફ પોસ્ટમોર્ટમ રૂમમાંથી પણ ડેડ બોડીની અંદરથી ડીએનએના ટેસ્ટિંગ માટે જે સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે તેને પણ એફએસએલ ખાતે મોકલી આપવામાં આવી રહ્યા છે. તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે પોલીસ વાનની અંદર અલગ અલગ પોલીસ વાન છે, પોલીસના વાહનો છે, એમ્બ્યુલન્સ છે, એની અંદર ભરીને અલગ અલગ જગ્યાએ તેને ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી કેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે અને કેટલા બાકી છે હજી?
લગભગ બસો જેટલા સેમ્પલ અત્યાર સુધીમાં લેવામાં આવ્યા છે અને ચાલીસથી પચાસ જેવા સેમ્પલ બાકી હશે આશરે.
અને સર, કોના બાકી છે? એટલે જે એનઆરઆઈ હતા એ લોકોના બાકી છે કે ઇન્ડિયાના લોકોના પણ હજી બાકી છે?
એ તો અત્યારે હાલ આ અંદાજો લગાવવો થોડો અઘરો છે, પણ મોસ્ટલી એનઆરઆઈઝ વધારે છે એમાં.
અને આ સેમ્પલનો રિપોર્ટ આવતા જનરલી કેટલો ટાઈમ લાગતો હોય છે?
એમાં લગભગ બોતેર કલાકમાં રિપોર્ટ આવી જશે, ત્રણ દિવસમાં આવી જશે.
એટલે ત્રણ દિવસમાં રિપોર્ટ આવશે, એટલે ત્રણ દિવસ પહેલાં જે પરિવારજનો છે એમને એમના સ્વજનોની લા ડેડ બોડી મળવાના કોઈ ચાન્સ નથી, રાઈટ?
ને ડીએનએ સેમ્પલિંગ થશે પછી થશે, કેમ કે કેઝ્યુઅલ્ટી વધારે છે, મિસમેચ થવાના ચાન્સીસ રહે.
અને સર, આ એફએસએલ ક્યાં આગળ કરવામાં આવી, આ ડીએનએ ટેસ્ટિંગ ક્યાં આગળ કરવામાં આવી રહ્યું?
પાછળ જ છે આપણે એફએસ.
ડીએનએ અહીંયા જ લેવામાં આવે છે. રિપોર્ટ કલેક્શન માટે જ આ જગ્યા છે.
અને જે ડેડ બોડીમાંથી જે ડીએનએ નીકળે છે એનું સેમ્પલિંગ ક્યાં આગળ થાય, એનું ટેસ્ટિંગ ક્યાં આગળ થાય?
પીએમ પીએમ
પોસ્ટમોર્ટમ રૂમ છે.
ઓકે, અને આમાં ગાંધીનગર એફએસએલનો કઈ રોલ?
અહીંયાથી જ થાય છે અને ફોન નંબર દરેકનો લેવામાં આવ્યો છે. ફોનથી એમને જણાવીને પછી બોલાવવામાં આવશે.
હજી આ કેસની અંદર શું અપડેટ આવી રહ્યા છે અને આગળ શું ડેવલપમેન્ટ છે અને આ જે ડેડ બોડી લોકોને સોંપવાની જે વાત છે એ ક્યાં સુધી પહોંચી છે અને કઈ રીતે પ્રક્રિયા થઈ રહી છે તેની તમામ અપડેટ અમે આપને બતાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.